નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો યુક્રેનથી આવેલા એમબીબીએસના સ્ટુડન્ટ્સને ટ્રક ચાલકે કચડતા મોત થયું છે. સમગ્ર રાજ્યમાં અકસ્માતના પ્રમાણમાં વધારો નોંધાયો છે, ત્યારે ફરીથી ટ્રક ચાલકે એક નિર્દોષનો ભોગ લીધો છે. જણાવી દઈએ કે સુરતના નાની વેડ અંબાજી ચોક વિસ્તારમાં યુક્રેનથી આવેલા ચોવીસ વર્ષીય એમબીબીએસના વિદ્યાર્થી વિવેકને ટ્રક ચાલકે અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત થયું છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરીને ગુનો દાખલ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર વર્ષની છોકરીએ બોયફ્રેન્ડના સત્તર ટુકડા કર્યા છે. છત્તીસગઢના કોરબામાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એક સગીર છોકરીએ પોતાના બીજા પ્રેમી સાથે મળીને પહેલા પ્રેમીના સત્તર ટુકડા કરીને ફેંકી દીધા હતા. મૃતક મોહમ્મદ વસીમ અંસારી ઝારખંડના રાંચીનો રહેવાસી હતો. તે સોશિયલ મીડિયા દ્વારા પાલીની પંદર વર્ષની કિશોરીના કોન્ટેક્ટમાં આવ્યો અને તેના પ્રેમમાં પડ્યો હતો. બંને એકબીજાને ત્રણ વર્ષથી ઓળખતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીમાં વરસાદ બન્યો છે વિલન. નવસારીમાં છેલ્લા ચોવીસ કલાકથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નદીઓ ભયજનક સપાટીએ પહોંચી ગઈ છે. નદીના જળસ્તરમાં વધારો થતાં આસપાસના ગામોમાં એલર્ટ કરી દેવામાં આવ્યું છે. તો બીજી બાજુ નવસારી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી છે. જૂજ ડેમની સપાટી શૂન્ય પોઈન્ટ ત્રીસ મીટર વધી છે, જ્યારે કેડિયા ડેમની સપાટી શૂન્ય પોઈન્ટ સાઠ મીટરનો વધારો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસામમાં પૂરના લીધે અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે. આસામમાં ભયંકર પૂરના કારણે તબાહી ભર્યા દ્રશ્યો સામે આવ્યા છે. સાથે સામાન્ય જનજીવન પણ ખોરવાયું છે. એટલું જ નહીં, લોકોને વીજળી અને પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દરમિયાન એએસડીએમએ જણાવ્યું હતું કે વધુ સાત લોકોના મોત સાથે પૂરના કારણે આસામમાં અત્યાર સુધીમાં કુલ મૃત્યુ આંક નેવુંને પાર થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોસ્કો પાસે વિમાનની દુર્ઘટનામાં ત્રણના મોત. યુક્રેન સાથે રશિયાના યુદ્ધ વચ્ચે મોટી દુર્ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે રશિયાની રાજધાની મોસ્કો પાસે એક પ્રવાસી વિમાન અને ભયંકર અકસ્માત નડ્યો હતો. જો કે આ વિમાનમાં કોઈ પ્રવાસી સવાર નહોતા, પરંતુ વિમાનનું સંચાલન કરનારા ત્રણ સભ્યોના ઘટના સ્થળે મોત થયા છે. આ સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ વિમાન મોસ્કોના વનુકોવા એરપોર્ટ ઉપર બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોલા પોલીસ સ્ટેશનમાંથી દુષ્કર્મનો આરોપી બારી તોડીને ફરાર થઈ ગયો છે. અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં અપહરણ અને દુષ્કર્મના ગુનામાં ઝડપાયેલ એકવીસ વર્ષીય મેહુલ નટવરભાઈ પરમાર નામનો આરોપી પોલીસ કસ્ટડીમાંથી ફરાર થઈ ગયો છે.
જણાવી દઈએ કે કુદરતી હાજતે જવાના બહાને આ આરોપી ટોયલેટની અંદરની બારીની ગ્રીલ તોડીને પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસ તેના ચક્રો ગતિમાન કરીને અલગ અલગ ટીમ બનાવીને તેની તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા વેંગાની ખતરનાક ભવિષ્યવાણી સામે આવી છે. બાબા વેંગાની ભવિષ્યવાણી આજે પણ દુનિયાના લોકો માનતા હોય છે. બાબા વેંગાની આંખો ભલે જોઈ ના શકતી હોય, પરંતુ તેમણે દેશ અને દુનિયાનું ભવિષ્ય જોઈ લીધું હતું. વેંગા મુજબ વર્ષ બે હજાર પચીસમાં યુરોપમાં એક ભયંકર સંઘર્ષ શરૂ થશે, જે દરેક જગ્યાએ ભારે વિનાશ કરશે. આના કારણે ખંડની મોટી વસ્તીને પણ અસર થશે. જણાવી દઈએ કે યુરોપમાં મોટી સંખ્યામાં ભારતીયો મૂળના લોકો રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેર દિવસમાં વીસ જેટલા પશુઓના ભેદી મોત થયા છે. બોરસદ તાલુકાના સારોલ ગામમાં વીસ જેટલા દુધાળા પશુઓના ભેદી રીતે થયેલા મોતને લઈને પશુપાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે આ અંગે પશુપાલકોએ બોરસદ પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરી છે. ત્યારે તંત્રની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ કરીને પશુઓના મોત અટકાવી શકાય તેમજ યોગ્ય ન્યાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી છે બસ. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં એક મોટી દુર્ઘટના ઘટી છે. જણાવી દઈએ કે મુસાફરો ભરેલી બસ રોડ પરથી લપસીને બસો મીટર ઊંડી ખીણમાં પડી ગઈ છે. આ ઘટનામાં બે લોકોના મોત થયા છે અને છવ્વીસથી વધારે લોકો ઘાયલ થયા છે, જેમાં ઘાયલ થયેલા નવ લોકોની હાલત અત્યંત ગંભીર હોવાનું સામે આવ્યું છે. આ દુર્ઘટના સવારે સાડા દસ વાગ્યે બની હતી. આ લોકોને સારવાર માટે જીએમસી સરકારી મેડિકલ કોલેજ ડોડામાં રિફર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધ મહિલા સાથે આડત્રીસ કરોડની છેતરપિંડી. દિલ્હીના એક વિકલાંગ વૃદ્ધ અને તેની પત્નીને પ્રોપર્ટી કેસમાં બિલ્ડર દ્વારા આડત્રીસ કરોડની કથિત છેતરપિંડીથી બધાને ચોંકાવી દીધા છે. જોકે કોર્ટે પ્રખ્યાત બિલ્ડર શૈલી થાપરને ફટકાર લગાવી છે. પાંચ મહિના પહેલા બિલ્ડરે એક વૃદ્ધ દંપતીને છેતરીને ચાર હજાર યાર્ડની પ્રોપર્ટી તેના નામે રજીસ્ટર કરાવી હતી. આ મામલે ફરિયાદ મળ્યા બાદ દિલ્હી પોલીસની ઈઓડબ્લ્યુએ બિલ્ડર શૈલી થાપર વિરુદ્ધ કેસ નોંધ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધાને કાર નીચે કચડી નાખનાર નબીરાનું પોલીસ સમક્ષ સરેન્ડર સામે આવ્યું છે. કાલાવાડા રોડ પર કણકોટ પાટિયા નજીક હિટ એન્ડ રનની બનાવની ઘટનામાં આરોપીએ પોલીસ સમક્ષ સરેન્ડર કરી દીધું છે. જણાવી દઈએ કે વૃદ્ધાને કાર નીચે ત્રણ કિલોમીટર ઢસડીને ભાગી છૂટેલા કાર ચાલક નબીરાએ પોલીસ મથકમાં સરેન્ડર કરતા તેની ધરપકડ કરવામાં આવી છે. જોકે હાલ આરોપીની પૂછપરછ તેમજ મેડિકલ ચેકઅપ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં હવામાંથી પાણી બનશે, ચાર સ્થળોએ લાગ્યા છે મશીન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. રેલવે મુસાફરોને પીવાના શુદ્ધ પાણી માટે કોઈ તકલીફ પડશે નહીં. અમદાવાદમાં ચાર સ્થળોએ એટમોસ્ફેરિક વોટર જનરેટર સ્થાપિત કરી દેવામાં આવ્યા છે. આ વાતાવરણીય વોટર જનરેટરની ક્ષમતા દરરોજ સો લીટર છે. આ જનરેટરની મદદથી દરરોજ સ્વચ્છ પાણી મળશે. આ મશીન ભેજ અને તાપમાન સંચાલિત મશીન છે અને હવામાંથી પાણી બનાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટરની બેદરકારીથી મોત. પાલનપુર આવેલી જાગૃતિ ઇમેજિંગ સેન્ટરમાં સીટી સ્કેન દરમિયાન દર્દીનું મોત થતાં પરિવારે ગંભીર આક્ષેપ કર્યા છે. જો કે આ બનાવના પગલે પોલીસને જાણ થતાં પાલનપુર પશ્ચિમ પોલીસ દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરી છે. પરિવારે આક્ષેપ કર્યો છે કે ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું છે. જો કે ડોક્ટરે દર્દીને રિએક્શન આવવાથી મોત થયાની વાત મીડિયા સમક્ષ જણાવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.